શ્રી રાધા કૃષ્ણાભ્યા નમઃ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ દ્વિતીય ખંડ, દસમો સ્કંદ, અઢારમો અધ્યાય, પ્રલંબાસુરનો ઉદ્ધાર. શ્રી શુક ઉવાચ અથ કૃષ્ણ પરિવૃત્તો જ્ઞાતિ ભીમુદિતા મામભી અનુગીયમાનો ન્યવિશદ વ્રજરમ ગોકુલમંડિતમ. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, હવે આનંદ પામેલા સૌ સ્વજનોથી વીંટળાયેલા અને તેમના મુખેથી પોતાની કીર્તિની ગાથા સાંભળતા ગોધનથી શોભતા શ્રી કૃષ્ણ વ્રજમાં પધાર્યા. આ પ્રમાણે પોતાની માયાથી ગોવાળિયા જેવો વેશ બનાવીને રામ અને શ્યામ વ્રજમાં ક્રીડા ક્રીડા કરી રહ્યા હતા. ત્યારે જીવને ન રૂચે એવો ગ્રીષ્મ ઋતુનો સમય આવ્યો, પરંતુ જલથી પરિપૂર્ણ શીતલ જલાશયો વાળા વૃંદાવનમાં જાણે વસંત ઋતુનું સૌંદર્ય પથરાયેલું હતું. તેનું કારણ એ હતું કે અહીં પરમ મધુર ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી બિરાજતા હતા. વૃંદાવનમાં સતત વહી રહેલા શીતલ શીતલ જળના ઝરણાઓમાંથી નીકળતા કલકલ શબ્દોમાં તમરાનો તીક્ષ્ણ ઝણકાર દબાઈ જતો હતો. ત્યાંના વૃક્ષોની હારમાળાઓથી સૌંદર્યપૂર્ણ વૃંદાવન વિલસી રહ્યું હતું. હું બધાની બળતરા દૂર કરવા માટે જ અવતર્યો છું, તેથી આ અગ્નિ શાંત કરવો એ મારું કર્તવ્ય છે. રામાવતારમાં શ્રી જાનકીજીને સુરક્ષિત રાખીને અગ્નિએ મારો ઉપકાર કર્યો હતો. હવે તેને મારા મુખમાં પધરાવીને તેનો સત્કાર કરવો એ મારું કર્તવ્ય છે. કાર્યના કારણમાં લય થાય છે. ભગવાનના મુખમાં જે અગ્નિ પ્રગટ થયો, મુખાદ અગ્નિ રજાયત, એથી ભગવાને તેના મુખમાં જ સ્થાપિત કર્યો. મુખ દ્વારા અગ્નિ શાંત કરીને એ ભાવ પ્રગટ કર્યો કે ભવ દાવાગ્નિને શાંત કરવામાં ભગવાનના મુખ સ્થાનીય એવા બ્રાહ્મણો જ સમર્થ છે. જ્યાં જુઓ ત્યાં લીલી લીલી ધરો, દુર્વાથી ધરતી હરિયાળી બની ગઈ હતી. નદીઓ, સરોવરો અને ઝરણાઓનો સ્પર્શ કરીને જે વાયુ પ્રસરી રહ્યો હતો તેમાં લાલ પીળા તાજા ખીલેલા, પહેલાના ખીલેલા શ્વેતકમળ, ઉત્પલ, નીલકમળ નામના કમળોના પરાગરેણુને હરી લાવતો સુગંધિત શીતલ વાયુ વૃંદાવન વિહારી ગોપ બાળકો, ભગવાન શ્રી કૃષ્ણ, બલરામ ભૈયા અને ગોધનને ગ્રીષ્મના તાપનો અનુભવ થવા દેતો ન હતો. નદીઓ જલરાશિથી ભરપૂર હતી. તેની ઉત્તુંગ લહેરો કિનારાઓને સ્પર્શ કરતી હતી. તે લહેરો રેતાળ નદી કિનારા સાથે ટકરાઈને તેમને સ્વચ્છ બનાવી રહી હતી. તેના કારણે આજુબાજુની જમીન ભેજવાળી રહેતી હોવાથી સૂર્યનો પ્રચંડ તાપ પણ ત્યાંની જમીન અને હરિયાળા ઘાસને સૂકવી શકતો ન હતો. વૃંદાવનમાં ચારે બાજુ પુષ્પો લચી રહ્યા હતા. જ્યાં જુઓ ત્યાં સુંદર સુંદરતા વિખરાયેલી હતી. ક્યાંક રંગબેરંગી પક્ષીઓ મધુર કલરવ કરી રહ્યા હતા, તો ક્યાંક જાત જાતના હરણાઓ છલાંગો ભરી રહ્યા હતા.
ક્યાંક મોર મોર ટહુકી રહ્યા હતા તો ક્યાંક ભ્રમરો ગુંજાર કરી રહ્યા હતા, ક્યાંક કોયલો કુહુ કુહુ કરી રહી હતી તો ક્યાંક સારસ પક્ષીઓ પોતાનો આગવો આલાપ છેડી રહ્યા હતા. આવું રળિયામણું વન જોઈને શ્યામ સુંદર શ્રી કૃષ્ણ અને ગૌર સુંદર શ્રી બલરામજીને તેમાં વિહાર કરવાની ઈચ્છા થઈ. આગળ આગળ ગાયો ને પાછળ પાછળ ગ્વાલ બાળકો અને વચ્ચે પોતાના મોટા ભાઈ સાથે વાંસળી વગાડતા શ્રી કૃષ્ણ. રામ શ્યામ અને ગોપકુમારો તરુવરોના નવા કોમળ પલ્લવો, મોરપીંછ પુષ્પની માળાઓ અને ગેરુ વગેરે ધાતુઓથી ઉત્તમ શોભાયમાન થઈ નૃત્ય કરવા લાગ્યા. કોઈ તાલ ઠોકવા લાગ્યા તો કોઈ કુસ્તી લડવા લાગ્યા અને કોઈ ગાવા લાગ્યા. જ્યારે શ્રી કૃષ્ણ નૃત્ય કરતા ત્યારે થોડા ગોપકુમારો ગાવા લાગતા અને થોડા વાસણે શૃંગવાદ્યો વગાડતા, કેટલાક હાથેથી જ તાલ પુરાવતા અને કેટલાક વાહ વાહ કરીને પ્રશંસા કરતા. પરીક્ષિત, તે સમયે નટ જેવા પોતાના નાયકની બધા પ્રશંસા કરતા હતા અને કેટલીક વાર દેવતાઓ ગોપકુમારોનું રૂપ લઈને ત્યાં આવતા અને ગોપ જાતિમાં જન્મ લઈને છુપાયેલા બલરામ અને શ્રી કૃષ્ણની સ્તુતિ કરતા. વાંકડિયા વાળથી શોભતા શ્રી કૃષ્ણ અને બલરામ ક્યારેક એકબીજાના હાથ પકડીને ગોળ ગોળ ફૂલડી ફરતા, ક્યારેક કૂદકા મારવાની હરીફાઈ કરતા, એકબીજા ઉપર કૂદી જતા અને ક્યારેક એકબીજાને ઉચકી ફેંકી દેતા, તો ક્યારેક સાથળ ઠોકીને મલ્લ કુસ્તીના દાવ રમતા, તો ક્યારેક દોરડા ખેંચવાની હરીફાઈ કરતા. ક્યારેક ક્યારેક જ્યારે બીજા ગોપ બાળકો નાચતા ત્યારે શ્રી કૃષ્ણ બલરામ ગીતો ગાતા ગાતા અને વાંસળી અથવા શૃંગવાદ વગાડતા વગાડતા અને મહારાજ ક્યારેક વાહ વાહ કરીને તેઓ ગોપકુમારોની પ્રશંસા કરતા. ક્યારેક એકબીજા પર બિલ્લા, જાયફળ અથવા આમળાના ફળ ફેંકતા. ક્યારેક એકબીજાની આંખો બંધ કરીને છુપાઈ જતા અને પાછળથી તેને શોધતા. આ પ્રમાણે સંતા કુકડીની રમત રમતા. ક્યારેક એકબીજાને અડવા માટે ઘણા દૂર દૂર સુધી દોડતા અને ક્યારેક પશુ પક્ષીઓના જેવી ચેષ્ટા કરતા. ક્યારેક દેડકાની જેમ કૂદકા મારતા અને ક્યારેક જંગલી પ્રાણીઓનું મોઢું દબાવીને એકબીજાને હસાવતા. ક્યારેક દોરડાઓથી વૃક્ષો પર ઝૂલા બાંધીને ઝૂલતા અને ક્યારેક બે બાળકોને ઊભા રાખી તેમને હાથો પર લટકતા. ક્યારેક કોઈ રાજાની નકલ કરતા. આ પ્રમાણે રામ અને શ્યામ વૃંદાવન નદી, પર્વત, કોતરો, કુંજો, જંગલો અને સરોવરોમાં ગોપકુમારો સાથે સંસારમાં સાધારણ બાળકો જ રમે છે તેવી વિવિધ વિવિધ પ્રકારની રમતો રમતા. એક દિવસ જ્યારે બલરામ અને શ્રી કૃષ્ણ ગોપકુમારો સાથે વનમાં ગાયો ચારી રહ્યા હતા ત્યારે ગોવાળના વેશમાં પ્રલંબ નામનો એક અસુર આવ્યો. તેની ઈચ્છા હતી કે હું બલરામ અને શ્રી કૃષ્ણને ઉપાડીને લઈ જાઉં. ભગવાન શ્રી કૃષ્ણ સર્વજ્ઞ છે, તેઓ તેને જોતા જ ઓળખી ગયા. તેમ છતાં તેમણે તેને મિત્રતાનો પ્રસ્તાવ સ્વીકારી લીધો. તેઓ મનમાં વિચારી રહ્યા હતા કે કઈ યુક્તિથી આનો વધ કરવો. ગોપકુમારોમાં સૌથી મહાન ખેલાડી અર્થાત રમતના આચાર્ય શ્રી કૃષ્ણ જ હતા.
તેમણે બધા ગોપ બાળકોને બોલાવીને કહ્યું, મારા પ્રિય મિત્રો, આજે આપણે યોગ્ય રીતે બધા મિત્રો બે ભાગમાં વહેંચાઈ જઈએ અને પછી આનંદથી રમીએ. તે રમતમાં ગોપકુમારોએ બલરામ અને શ્રી કૃષ્ણને નાયક બનાવ્યા. થોડા કૃષ્ણના દળમાં રહ્યા અને થોડા બલરામના દળમાં. પછી તેમણે જાત જાતની એવી કેટલીક રમતો કરી જેમાં એક દળના બાળકોએ બીજા દળના બાળકોને પોતાની પીઠ પર ચડાવીને અમુક નક્કી કરેલા સ્થાન સુધી લઈ જવાના હતા. આ પ્રમાણે એકબીજાની પીઠ પર ચડતા અને ચડાવતા. શરત એવી હતી કે હારી જનાર ઘોડો બનીને જીતી જનારને તેની પીઠ ઉપર બેસાડે. શ્રી કૃષ્ણ વગેરે ગોપકુમારો ગાયો ચરાવતા ચરાવતા ભાંડીર નામના વડના વૃક્ષ પાસે પહોંચ્યા. પરીક્ષિત, એકવાર બલરામ બલરામજીના દળમાં શ્રી રામ શ્રી રામા, વૃષભ વગેરે ગ્વાલ બાળકો રમતા રમતમાં જીતી ગયા. ત્યારે સામા દળના શ્રી કૃષ્ણ વગેરે તેમને પીઠ પર બેસાડી નિશ્ચિત સ્થાન સુધી લઈ આવ્યા. હારી ગયેલા શ્રી કૃષ્ણે શ્રી દામાને પોતાની પીઠ પર ચડાવ્યો, ભદ્રસેને વૃષભને અને પ્રલંબે બલરામજીને. દાનવ શ્રેષ્ઠ પ્રલંબે જોયું કે શ્રી કૃષ્ણ તો મહાબળવાન છે, તેમને હું હરાવી શકીશ નહીં. તેથી તે શ્રી કૃષ્ણના દળમાં રહ્યો અને બળરામજીને પીઠ પર ચડાવીને વેગપૂર્વક આગળ દોડવા લાગ્યો. બલરામજી મોટા ભારે પર્વત જેવું વજન ધરાવતા હતા. તેમને લઈને પ્રલંબાસુર દૂર સુધી જઈ ન શક્યો. તે થાકી ગયો અને ધીમો પડી ગયો. ત્યારે તેણે પોતાનું સ્વાભાવિક દૈત્યરૂપ ધારણ કરી લીધું. તેના કાળા શરીર પર સોનાના દાગીના ચમકી રહ્યા હતા અને ગોરા અને રૂપાળા બલરામને ધારણ કરવાને લીધે તેને એવી શોભા જણાતી હતી જાણે વીજળીથી યુક્ત કાળા વાદળોએ ચંદ્રમાને ધારણ કરેલા હોય. તે અગ્નિ જેવી લાલચોળ સળગતી આંખો, ચડાવેલી ભ્રુકુટી અને ઉગ્ર દાઢો વાળો હતો. તેના લાલ લાલ અને વિખરાયેલા વાળ એ રીતે ઉડતા હતા જાણે અગ્નિની જ્વાળા ઉઠી રહી હોય. તેના હાથ પગમાં કડા, માથા પર મુંગટ અને કાનોમાં કુંડળ હતા. તેની કાંતિથી અદ્ભુત જણાતો હતો. તે ભયંકર દૈત્યને બહુ વેગપૂર્વક આકાશમાં જતો જોઈને પહેલા પહેલા તો બલરામજી થોડા ગભરાઈ ગયા હોય એવું લાગ્યું, પરંતુ બીજી ક્ષણે પોતાના સ્વરૂપની સ્મૃતિ આવતા તેઓ નિર્ભય થઈ ગયા. બલરામજીએ જોયું કે જાણે કોઈ ચોરનું કોઈ ચોર કોઈનું ધન ચોરીને લઈ જાય તે જ પ્રમાણે આ શત્રુ મને ચોરીને આકાશ માર્ગે લઈ જઈ રહ્યો છે. તે સમયે જેમ ઇન્દ્રએ પર્વત પર વજ્રનો પ્રહાર કર્યો હતો તે જ રીતે બલરામજીએ ક્રોધપૂર્વક તેના માથા પર એક બુઠ્ઠીનો પ્રહાર કર્યો. પ્રહાર થતાં જ તેના માથાના ચૂરે ચૂરા થઈ ગયા. તેના મુખેથી લોહી ઓકવા લાગ્યો, અચેત થઈ ગયો. ભયંકર ચીસો પાડતો પ્રાણહીન થઈને પૃથ્વી પર પડી ગયો. બલરામજી પરમ બલવાન હતા. જ્યારે ગોપકુમારોએ જોયું કે આમણે પ્રલંબાસુરને મારી નાખ્યો ત્યારે બધા આશ્ચર્યચકિત થઈને વારંવાર વાહ વાહ કહેવા લાગ્યા. ગોપકુમારો પ્રેમથી વિહવળ થઈ ગયા અને બલરામજીના માટે શુભકામનાઓની વૃષ્ટિ કરવા લાગ્યા અને જાણે મરીને પાછા આવ્યા હોય એવા ભાવથી આલિંગન કરીને પ્રશંસા કરવા લાગ્યા.
ખરેખર બલરામજી એના અધિકારી જ છે. પ્રલંબાસુર પાપની પ્રત્યક્ષ મૂર્તિ હતો. તેના મૃત્યુથી દેવતાઓને બહુ આનંદ થયો. તેઓ બલરામજી ઉપર પુષ્પો વરસાવવા લાગ્યા અને બહુ સારું કર્યું, બહુ સારું કર્યું એમ કહીને તેમની પ્રશંસા કરવા લાગ્યા. ઇતિ શ્રીમદ્ ભાગવતે મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ દશમ સ્કંદે પૂર્વાર્ધે પ્રલંબવધો નામાષ્ટાદશોધ્યાયઃ. દસમા સ્કંદના પૂર્વાર્ધ અંતર્ગત પ્રલંબવધ નામનો અઢારમો અધ્યાય સમાપ્ત. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી બલરામજી કી જય.